હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગૌરી વ્રત કે જયા પાર્વતી વ્રત માટે સામાની રેસિપી. તો મીઠા વગરનું સામો બનાવીશું અને વેજીટેબલ સામો બનાવીશું, જેથી કરીને બાળકીઓને ખૂબ જ ભાવે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં તેલ લઈ લીધું છે 5 ચમચી જેટલું, જેનામાં જીરું અડધી ચમચી ઉમેરી દીધું છે, સાથે સાથે લીમડાના પાન ઉમેર્યા છે અને 1/4 કપ શીંગના દાણા ઉમેર્યા છે. સાથે સાથે એક તીખું લીલું મરચું અને અદરક બંનેને કૂટીને ઉમેરી દીધા છે. તમે અદરકને ખમણીને પણ ઉમેરી શકો છો અને મરચું આખું કટ કરીને પણ ઉમેરી શકો છો. હવે ત્યાર પછી મેં અહીં લઈ લીધું છે શિમલા, તો તીખાસ પણ ઉમેરી છે અને આપણે અહીં મોડું મરચું એટલે કે શિમલા મરચું પણ ઉમેરી દઈશું. તો અહીં અડધા જેટલું મેં અહીં શિમલા મરચું ઉમેર્યું છે અને 2 જેટલા બટેટાની છાલ ઉતારીને તેની ખમણી કરી લીધી છે. ખમણીને બે પાણીથી ધોઈ અને ત્યાર પછી અહીં વઘારમાં ઉમેરી દેવાની છે. ક્યારે આ રીતે તમે સામો ન બનાવ્યો ને ફ્રેન્ડ્સ, તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવું લાગશે. તેનો ટેસ્ટ આખો જ અલગ આવશે જો આ રીતે સામો બનાવશો તો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બટેટાની છીણને બરોબર રીતે વઘારમાં મિક્સ કરી લેવાની છે. હવે ત્યાર પછી આપણે અહીં લઈ લેવાની છે ખમણેલી દૂધી. તો એક નાનો એવો ટુકડો દૂધીનો મેં અહીં ખમણી લીધો છે, તે પણ મેં અહીં ઉમેરી દીધો છે. તો દૂધીમાંથી મેં બિલકુલ પાણી નથી કાઢ્યું, એમને એમ ઉમેરી દીધી છે, જેથી કરીને આ સામો ખૂબ જ સરસ એવો લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે ગાજર જે આવે છે એ પણ તમે વઘારમાં વાપરી શકો છો. જો તમે ગાજર ઉમેરતા હો તો અહીં ગાજરના બે કટકા કરી તેને ધોઈ અને ખમણીને તેને પણ વઘારમાં એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં બધું વેજીટેબલ કૂક થઈ જાય સાઈડમાં, એટલે આપણે અહીં સામાને ધોઈ લઈશું. તો 2થી 3 પાણીથી સામાને ધોઈ લેવાનું અને જો તમારા પાસે ટાઈમ હોય તો સામાને પલાળીને મૂકી દેવાનું, એટલે ખીચડી એકદમ સરસ એવી બનશે સામાની. હવે આપણે લાસ્ટમાં અહીં ટામેટું ઉમેરવાનું છે. તો એક નાના ટામેટાને મેં ખમણ્યો બિલકુલ નથી, કારણ કે એ રસ થઈ જશે બધું એટલા માટે. તો અહીં મેં એના નાના નાના પીસ કરી મૂક્યા છે અને એ પીસને આપણે અહીં વઘારમાં ઉમેરી દઈશું. તો આ વેજીટેબલ સામો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ટેસ્ટમાં એકદમ અલગ જ લાગશે અને આ ખીચડી ખાવાની ખૂબ જ મોજ પડી જશે ફ્રેન્ડ્સ. તો અહીં બધા જ વેજીટેબલ અડધા પાકા કૂક થઈ જાય એટલે આપણે અહીં ઉમેરી દેવાનો છે સામો. સામો ઉમેર્યા બાદ આપણે એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આજે આપણે મીઠા મોડું સામું બનાવી રહ્યા છીએ, મીઠા વગરનું સામું બનાવી રહ્યા છીએ વ્રત માટે. તો મેં અહીં મીઠું નથી ઉમેર્યું અને જો તમે બીજા કોઈ ઉપવાસ માટે આ સામો બનાવતા હો તો મીઠું જરૂરથી ઉમેરજો. અને મસાલા પણ તમે આ સામામાં ઉમેરી શકો છો. જે પણ તમે વ્રતમાં ખાતા હોય એ મસાલા અહીં ઉમેરી દેવાના છે. તો આજે હું અહીં મસાલા નહીં ઉમેરું, એમને એમ આ સામો બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં જેટલો સામો લીધો છે ને એનું 4 ગણું મેં અહીં પાણી ઉમેર્યું છે. તો તમે એક વાટકી સામો લેતા હો ને તો એની જગ્યાએ તમને 4 વાટકી જેટલો પાણી ઉમેરી દેવાનું છે. અને બહુ ઢીલો સામો જોઈતો હોય તમને તો અહીં તમને થોડું એક્સ્ટ્રા પાણી ઉમેરી દેવાનું છે. તો અત્યારે મેં 4 કપ જેટલો પાણી ઉમેરી દીધો છે. પાછળથી પણ હું પાણી ઉમેરીશ, કારણ કે મને આજે આ સામાની ખીચડી થોડી ઢીલી કરવાની છે, એટલા માટે પાછળથી હું અહીં પાણી ઉમેરીશ. તો પાણી ઉમેર્યા બાદ આપણે એકદમ સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. સામો આપણે જ્યારે બનાવીએ ત્યારે એ તળિયે જલ્દી જ ચોંટતું હોય છે, એટલે એકદમ સરસ રીતે ચમચાની મદદથી તળિયામાં પણ આપણે સામાને ચલાવી લેવાનું છે, જેથી કરીને તે ચોટે નહીં. આ સેમ પ્રોસેસ તમે કુકરમાં પણ કરી શકો છો અને કુકરમાં પણ જલ્દીથી સામો બનાવી શકો છો. મેં અહીં કડાઈઓ લીધો છે, પણ એનામાં પણ બનાવતા આપણે બિલકુલ વાર નહીં લાગે જો તમે ઉપરથી ઢાંકી મૂકશો તો. તો હવે આપણે ગેસની ફ્લેમને ફૂલ કરી દઈશું. જો ટાઈમ હોય તો તમે ધીમા તાપ ઉપર પણ આ સામાને બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે વિડીયો મેં થોડો વચ્ચે સ્કીપ કર્યો છે અને અહીં તમે જોઈ શકો છો કે સામામાં બધું જ પાણી શોષાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે અડધો ગ્લાસ જેટલો પાણી પાછળથી ઉમેરી દઈશું. હવે અહીં તમે આ સામામાં ઘી પણ ઉમેરી શકો છો. તેલની જગ્યાએ તમે ઘીનો પણ વઘાર કરી શકો છો. તો બધાના ઘરમાં ઘી જે છે એ થોડું સોલ્ટી હોતું હોય છે, તો આ વ્રતમાં મીઠું બિલકુલ ઉપયોગમાં લેવામાં નથી આવતું, એટલા માટે મેં અહીં આ ખીચડીમાં ઘી નથી ઉમેર્યો. જો તમારા પાસે ચોખ્ખું ઘી હોય મીઠા વગરનું, તો જ આ ખીચડીમાં તમે ઘી ઉમેરી શકો છો. હવે તમે અહીં જોઈ શકો છો કે સામાની ખીચડી એકદમ સરસ એવી ઘટ થઈ ગઈ છે. તો બસ અહીં આપણે તેનામાં ધાણાભાજી ઉમેરી દેવાના છે. અને ફ્રેન્ડ્સ, જોયું ને તમે કે કેટલી વારમાં આ સામાની ખીચડી રેડી થઈ ગઈ છે. તો જો તમને આવી મોડી સામાની ખીચડી ન ભાવતી હોય તો તમે ઉપવાસમાં હળદર કે પછી લાલ મરચું ખાતા હોય તો તમે અહીં ઉમેરી શકો છો. મેં અહીં નથી ઉમેર્યા. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે પાણી ઉમેર્યા બાદ સામાની ખીચડી એકદમ સરસ એવી ઢીલી થઈ ગઈ છે. હવે એ ખીચડીને તમે દહીં સાથે સર્વ કરી શકો છો. અને બાળકીઓને બહુ મીઠાની ખબર ન પડે એટલા માટે આ સામાની ખીચડીમાં આપણે એક આખું લીંબુ નીચોવી દેવાનું છે, જેથી કરીને સામામાં ખટાશ આવી જશે અને આવો ખાટો સામો હશે તો મીઠા વગરનો સામો બાળકીઓ આસાનીથી ખાઈ લેશે. અને થોડી તમે ખાંડ પણ આ સામામાં ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેરી. અને મેં પાણી આ સામામાં યુઝ કર્યો છે, પાણીની જગ્યાએ તમે ખાટી છાશથી પણ આ સામો વઘારી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ રેડી છે ટેસ્ટી એવો વ્રતમાં ખવાય મીઠા વગરનો મોળો સામો. તો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.